આજકાલ સોશિયલ મીડિયાની અંદર જોઈએ ને, ઇન્સ્ટાગ્રામની અંદર, ફેસબુકની અંદર, યુટ્યુબની અંદર પણ મેં અમુક વિડીયો એવા જોયા છે કે જેની અંદર ખજૂરભાઈ ઉપર બધા લોકો બ્લેમ કરે છે કે ખજૂરભાઈ આવા હતા, તેવા હતા, એમને કોઈ ફલાણા વ્યક્તિ જોડે સંબંધ હતો. આવી બધી એમની વાતો સોશિયલ મીડિયામાં આવા બધા વિવાદ ચાલે છે. અમુક એક બે ટિકટોક સ્ટાર કહીએ કે આપણે ભાઈ ઇન્સ્ટાગ્રામની અંદર અમુક જે ઇન્ફ્લુઅન્સર છે, ઇન્સ્ટાગ્રામ કે સોશિયલ મીડિયા જે સેલિબ્રિટીવાળા જે લોકો છે, કે જેને કહેવાય કે સોશિયલ મીડિયા સેલિબ્રિટી, જેમના સારા એવા ફોલોવર હોય. હું અહીંયા એવા કોઈના નામ નહીં આપું કે નહીં કોઈના જોડે મારી પર્સનલ દુશ્મની કે કોઈની પર્સનલ મિત્રતા, પણ જે વસ્તુ છે એ આજે હું અહીંયા બધી ફેક્ટ તમને કહેવા જાઉં છું કે ખજૂરભાઈનો જે વિવાદ આજે ચાલી રહ્યો છે, હવે લોકો કહેશે પાસ્ટ દરેક વ્યક્તિનું હોય, હું એવું નહીં કહેતો કે કોણ સાચું કોણ ખોટું. તો આની અંદર પેલી એક વસ્તુ છે ને કે દ્રષ્ટિ એવી સૃષ્ટિ. એક આખી સફેદ કલરની દિવાલ હોય, બરાબર, એના ઉપર એક કાળા કલરનું ધબ્બું હોય, કાળા કલરનું ટપકું હોય, પણ અમુક વ્યક્તિઓ એવા હોય ને કે એમની દ્રષ્ટિમાં, એમની ઓખોમાં જ કાળાશ હોય, તો આખી સફેદ કલરની દિવાલ એ લોકોને નહીં દેખાય, પણ જે પેલું કાળા કલરનું ટપકું છે એ લોકોને એ ટપકું જ દેખાશે અને એ લોકો એને જ હાઇલાઇટ કરશે, એના પર જ ફોકસ કરશે. એકચ્યુઅલી પ્રોબ્લેમ દિવાલમાં નહીં હોતો, એ આપણા જોનારાની દ્રષ્ટિની અંદર જે કાળાશ છે, ખરાબ જોવાની જે ભાવના છે, કે એને સારી વસ્તુમાં પણ ખરાબ જ દેખાય. એમ અમુક લોકો એવા છે કે કોઈનો સારા 100 કામ હશે કે સારા 99 કામ હશે, દાખલા તરીકે કદાચ એક કામ એનું ખોટું હોય, ના હોય, અફવા હોય, ચલો આપણે એક ટાઈમે માની પણ લઈએ કે ભાઈ પાસ્ટ દરેકનું હોય, કોઈનાથી ભૂલ થઈ ગઈ હોય, તો લોકો એ નહીં જોવું, લોકો 99 સારા કામ નહીં જોવું. અત્યારે લોકો જોશે કે ફલાણા વ્યક્તિ એક ભૂલ કરી હતી, ભૂતકાળમાં આવો હતો, ભૂતકાળમાં તેવો હતો, એ વાતના લઈને અત્યારે લોકો વાતના વધારે ચગાવશે, વધારે વગોવશે. વાલિયો લૂંટારો વાલ્મીકી ઋષિ બની ગયો હતો. ભગવાન કોઈના જોડે પક્ષપાત નહીં કરતા. આપણે તો માણસ છીએ, આપણે લોકોને જજ કરવાવાળા, લોકોને બ્લેમ કરવાવાળા આપણે લોકો કોણ? આજે કોઈ વ્યક્તિ છે, ઘણા લોકો ખજૂરભાઈને ભગવાન માને છે. હવે એક તમે કદાચ કહેવત સાંભળી હશે કે ન યે બડા ન વો બડા, મુસીબત મેં કામ આએ વો સબસે બડા. ઘણા બધા લોકો ગુજરાતની અંદર ઘણા બધા પરિવાર એવા છે કે જેમને રહેવા માટે ચાર દિવાલો નહીં, ખાવા માટે બે ટાઈમનું અનાજ નહીં, વરસાદ આવે તો એ લોકો વરસાદમાં પલળતા હોય છે, ઠંડીમાં ઠઠરતા હોય છે, ચોમાસામાં એમનું કોઈ ઠેકાણું નહીં હોતું. આવા લોકોને જે વ્યક્તિ કે જે મસીહા કહીએ કે તમે એને ગમે તે કહો, આવા લોકોને કોઈ વ્યક્તિ આવીને ઘર બની આપે, એમની લાઈફ સેટલ કરી આપે, એમને ખાવાનું અનાજ આપે, તો આવા લોકો માટે તો ખજૂરભાઈ ભગવાન જ કહેવાય. ખજૂરભાઈ ક્યારેય પોતે કદી એવું ક્લેમ નથી કર્યું કે કોઈ વિડીયોમાં એવું નહીં કહેતા કે ભાઈ મને ભગવાન કહો. લોકોની શ્રદ્ધા હોય, લોકોની આસ્થા હોય. કોઈ વ્યક્તિ પોતે એવું કહે કે હું ભગવાન છું તો એ ભગવાનના લાયક ના હોય. પૂજા હંમેશા એવા વ્યક્તિને જ કરાય, નમન યા તો એવા વ્યક્તિ સામે તમે નમો કે જેની અંદર પૂજાવાની કોઈ ભાવના ના હોય, કે જેની અંદર સામાન્ય વ્યક્તિ નમાવાની કોઈ ભાવના ના હોય. હવે કોઈ વ્યક્તિ સેવા કરતો સમાજની અંદર સારા કામ કરતો હોય તો લોકોની એક ભાવના છે કે ભાઈ આ ગરીબોનો મસીહા છે, લોકોને ઘર બની આપે છે, એનાથી લોકો ખજૂરભાઈને માને છે, એની રિસ્પેક્ટ કરે છે. હવે ખજૂરભાઈના જે વસ્તુ મેં સોશિયલ મીડિયામાં જોયું હતું કે ખજૂરભાઈએ આવું કર્યું તેવું કર્યું હતું, હવે એમને કંઈક પેલી સિંગ તેલની બ્રાન્ડ પ્રમોટ કરે છે, તો પણ એમાં શું ખોટું છે? અમુક વ્યક્તિઓ આવે ને કે તમે જોજો કે એ લોકો દરેક વાતમાં કે દરેક વસ્તુ કે દરેક પરિસ્થિતિમાં એમને નેગેટિવ જ જોવાની ટેવ હોય એમની, કે તમે મહેનત કરી, તમે ઘેર નવરા બેસી જાઓ ને તો આ તો કે નવરો ધૂપ છે, કોઈ કામ નથી કરતો, અને આખો દાડો મહેનત કરતા ધંધો કરતા હોય ને તો કે આ તો કે નવા નવીના થઈ જાય ધંધો કર, આખો દાડો ટાઈમ નહીં આવતા મન. કોઈ વ્યક્તિ ગરીબ બેકાર બની બેસી રહે ને તોય લોકોને તકલીફ છે, મહેનત કરીને પૈસા કમાઈને ગાડી લાવે તો બી લોકોને તકલીફ છે, આ તો કે પૈસાવાળા છે ગાડી લાવો, પૈસાવાળા તો પોણી ઘર બોધે, પોતે તો બાયલા બનીને બેસી રહ્યો હોય છે, કોઈ કોમ નહીં કરવું હતું. જે વ્યક્તિ સારું કામ કરે છે, મહેનત કરે છે, એને બી બ્લેમ કરવો છે. એટલે અમુક લોકો આવા હોય. ખજૂરભાઈ કે માણસ નથી, એ ધંધો ના કરે, એમને પૈસા ના કમાવા હોય, પૈસા કમાવા કોઈ ખોટી વસ્તુ છે? પૈસા કમાવા અને સારા વ્યક્તિ જોડે પૈસા આવું તો એ વધારે લોકોની સેવા કરી શકશે, તો લોકોને એ નહીં દેખાતું, પણ લોકોને એવું દેખાય કે ખજૂરભાઈએ ધંધો કર્યો, પોતાની સિંગ તેલની બ્રાન્ડ પ્રમોટ કરી, એમાં શું ખોટું છે? જ્યારે બી મેં એક વાત સાંભળી હતી કે કદાચ વિમાન હતું કે પેલી પાણીમાં ચાલતી નાવડી હતી, મને ખ્યાલ નહીં, જ્યારે ફર્સ્ટ ટાઈમ આનું ટેસ્ટિંગ હતું એટલે ત્યાં આગળ જ્યારે એની શરૂઆત કરવાની હતી ત્યારે ત્યાં આગળ અમુક લોકો નેગેટિવ હતા. નેગેટિવ લોકો એવી વાતો કરતા હતા કે આ નાવરી ચાલુ જ નહીં થાય. તો ચલો એ લોકોને એવું થયું કે નાવરી ચાલુ નહીં થાય, પણ ચાલુ થઈ જાય. ચાલુ થઈ ગયા પછી આટલીનો સંતોષ નહોતો, તો એ લોકોએ શું વિચાર્યું કે ચાલુ તો ભલે થઈ જાય પણ કે હવે બંધ નહીં થાય. એટલે તમે જુઓ, ચાલુ થાય તો એમને પ્રોબ્લેમ, અને નાવરી ચાલે તો બી એનો પ્રોબ્લેમ, અને હવે કે હવે બંધ નહીં થાય. એટલે તમે જોયું, એટલે અમુક લોકો આવા હોય કે દરેક પાસાની અંદર, દરેક લાઈફના કોઈ પણ ઘટના હોય એની અંદર એમને નેગેટિવ વસ્તુ દેખાય. ગુલાબનો છોડ હોય, ગુલાબના છોડ ઉપર એમને ફૂલ ના દેખાય, બસ નકરા કોટા જ કોટા દેખાશે. એમ આવા લોકોનું બી એવું જ હોય કે વ્યક્તિની અંદર રહેલા 100 સારા ગુણ ના દેખાય, પણ એક ખામી હોય ના હોય, યા તો પછી એ લોકો પોતાના મનથી ઉપજાવી દેતા હોય કે મનગઢંત વાતો બનાવી દેતા હોય, ઓની વાતો ત્યાં, ત્યાંની વાતો હોય, ભૂતકાળની કોઈ વાત કાઢીને કોઈને બ્લેમ કરવું, આ વસ્તુ અમુક લોકોનો ધંધો બની ગયો હોય છે.
એટલે કહેવાય ને કે અત્યારે તો બહુ સારું બનવું, સમાજ સેવા કરવી એ પણ ઘણી વખતે એવું લાગે કે આપણે સારું કરીને આપણને શું મળી, બદનામી મળી. પણ જે સત્પુરુષો હોય, ખરેખર બીજાનું ભલું કરવાની ભાવના હોય, એ લોકોને પ્રશંસા કે નિંદાથી એ લોકોને બહુ ફરક ના પડતો હોય. આપણે ભલું કરતા હોય તો આપણું ભલું કરી જવાનું. સારું કહેવાવાળું, ખોટું કહેવાવાળું લોકો કોણ? માણસની પ્રશંસા નિંદાથી આપણને કંઈ ફરક ના પડવો જોઈએ. કોઈને ખોટું લાગે યા મન વચન કર્મથી કોઈનું ખરાબ કરવું નહીં. અને આપણે કોઈનું ખરાબ ના કરતા હોય તો બસ આપણને ખબર છે ને ઈશ્વરને ખબર છે, આપણો હિસાબ ઉપરવાળો કરશે. બાકી કોઈ વ્યક્તિ આપણે કંઈ ખોટું કામ કરતા નહીં અને છતાં કોઈ વ્યક્તિ આપણી નિંદા કરે ને તો બહુ ચિંતા નહીં કરવાની. કારણ કે કબીરજી પણ કહેતા, ખજૂરભાઈ વિશે બહુ બધી આડી વાતો સોશિયલ મીડિયામાં હશે, પણ હું એ જે લોકો નેગેટિવ વાતો કરતા હોય, નિંદાની વાતો કરતા હોય, એવી બી વધારે હોભળી નહીં, પણ ખાલી થોડું ઘણું હોભળ્યું હતું. હવે એ બધી આપણે અહીંયા ચર્ચા નહીં કરવી, સાચું હું ખોટું હોય. પણ હું તે કહું છું કે કોઈ વ્યક્તિ નિંદા કરે ને તો નિંદકથી બહુ દૂર રહેવા. કબીરજી પોતે પણ કહેતા, કબીરા પાપી મિલો હજાર, નિંદક મિલો ના કોઈ, એક નિંદક કે માથે હજારો પાપી કો ભાર. એટલે કબીરજી પોતે એવું કહેતા કે પાપી લોકો હજાર મળે પણ એક નિંદક ના મળે. કેમ કે જે વ્યક્તિ બધાની નિંદા કરતો હોય, બધા વિશે નેગેટિવ બોલતો હોય, એના માથા ઉપર હજાર લોકોનો પાપનો ભાર હોય. એટલે કોઈની નિંદા કરવી તો પાપ છે, પણ કોઈની નિંદા સાંભળવી પણ પાપ છે. કોઈને જજ કરવાવાળા આપણે કોણ? આપણે કોઈ બી વ્યક્તિને જજ કરવો તો પહેલાં આપણે ખરેખર આપણી પોતાની ઓકાત હોવી જોઈએ. કોઈ વ્યક્તિ સમાજ સેવા કરતો હોય, લોકોને ઘર બાંધી આપતો હોય, ગરીબોનો મસીહા હોય, તો એને એ કામ કરવા દેવાય. એનું કોઈ એક બે ભૂલો હોય, હોય ના હોય એ મને ખબર નહીં, વધારે આપણે ડીપમાં નહીં ઉતર્યા. પણ હું તો કેવું વિચાર વસ્તુ, કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ પણ વ્યક્તિના ભલે 99 ખરાબ ગુણ હોય, પણ એક સારો ગુણ છે ને તો આપણે એને જોવાનો. ખજૂરભાઈનામાં કોઈ તકલીફ નહીં, માણસો તો નાની મોટી કદાચ કોઈનાથી ભૂલ થાય બી ખરી, પણ લોકો એ કેમ નથી જોતા કે એ લોકો ખજૂરભાઈ આટલું બધું ભલું કર્યું છે લોકોનું, આટલી લોકોની સેવા કરી છે, આટલું લોકોને ઘર બનાવી આપ્યો છે. જૂની ભૂતકાળની કોઈ એક વાત કાઢીને લાવીને એમને વગોવાના, આ ક્યાંનું શાણપણ છે? મારી કોઈના જોડે એવી કોઈ પર્સનલ દુશ્મન નહીં, પણ કોઈ વ્યક્તિ બિચારો સમાજનું ભલું કરતો હોય, એનો કોઈ સ્વાર્થ હોય ના હોય. હું તો ઘણી વખતે એવું પણ વિચાર્યું કે આવા લોકો તો ખરેખર રાજકારણમાં આવો ને તો ખરેખર મજા આવે. કોઈ પણ વ્યક્તિ સમાજસેવી વ્યક્તિ હોય, જે લોકો જેની અંદર લોકોનું ભલું કરવાની ભાવના હોય, આવી વ્યક્તિ રાજકારણમાં આવે, પોલિટિક્સની અંદર આવે, તો એના જોડે પૈસા હોય, પાવર હોય, અને ઘણા બધા લોકોનું ભલું કરી શકે. આવા ખજૂરભાઈ જેવા લોકો જો 300, 400 ઘર મે બી બનાવ્યા છે, મને એક્ઝેક્ટ ઓકરો આઈડિયા નહીં, 400 કે 400, 500 ઘર બનાવ્યા છે. આવા લોકો પોલિટિક્સમાં આવું, રાજકારણની અંદર આવું, આવા લોકો જોડે પૈસા પાવર વધારે હોય તો આવા લોકો 500 નહીં, 5000 ને 50,000 ઘર પણ આવા લોકો બનાવી આપશે, એમની જોડે પૈસા છે તો.
પૈસા હોવા ના હોવા એ સવાલ નહીં, પણ વ્યક્તિની નિયતની, અહીંયા વ્યક્તિની નિયત જોવા. આજે સમાજની અંદર કેટલા કરોડોપતિ લોકો છે, અરબોપતિ લોકો છે, એ બધા લોકોને કેમ સૂઝતું નહીં કે આપણે આવી રીતે લોકોની મદદ કરીએ, સેવા કરીએ? એ લોકો બહુ બધા બે નંબરના કામ, બે નંબરના ધંધા કરે, કાળો કામ કરે છે, આડાવાળા કામ કરે છે. એ લોકોની કોઈ વાતો નહીં કરતું, કોઈ બ્લેમ નહીં કરતું, એમની કોઈ વાતો નહીં આવતી. પણ આવો કોઈ વ્યક્તિ બિચારો સામાન્ય માણસ થોડા ઘણા પૈસા ભેગા કરીને પોતાનો ખર્ચ નાખી, પોતાનો સમય આપીને લોકોની સેવા કરતો હોય, એમાં બી લોકોને પ્રોબ્લેમ છે, એમના બી લોકો બ્લેમ કરવા માંડ્યા. તો આ ભ્રષ્ટ બુદ્ધિ કહેવાય એને. કળિયુગની બુદ્ધિ તમારી અંદર ઘૂસી આવી એવું કહેવાય કે પોતે તમે સારું કરતા નહીં, કોઈ વ્યક્તિ તમારે પોતાનું કંઈ સારું કરવું નહીં, કોઈનું ભલું કરવું નહીં, અને જે વ્યક્તિ લોકોનું ભલું કરે છે એમનાથી બી તમને પ્રોબ્લેમ છે. તો આ તો ક્યાંનું શાણપણ? આવા લોકોને તો બુદ્ધિને ભગવાન ઠેકાણું લાવે ને તો સૌથી સારું. એટલે જેટલા બી લોકો હોય આ ઇન્સ્ટાગ્રામની અંદર કે સોશિયલ મીડિયામાં જે બધા વિડીયો કે મેસેજ વાયરલ થઈ જાય કે ખજૂરભાઈ આમ, ખજૂરભાઈ તેમ, આના ઉપર ધ્યાન ના આપો. વાતમાં કેટલું તથ્ય છે એ બધી મને ખબર નહીં, પણ કોઈ પણ વ્યક્તિના બે પાસો જુઓ ને, કદાચ એ વ્યક્તિનો એક ખરાબ ગુણ હોય કે એક નેગેટિવ પોઈન્ટ હોય તો હોનાઈના 100, સામાન્યના 100 પ્લસ પોઈન્ટ. પણ અમુક લોકો એવા હોય ને, સમાજની એક ટેવ હોય કે તમારી અંદર ભલે 100 સારા ગુણ હોય, પણ જો તમારો એક નેગેટિવ પોઈન્ટ કે એક એવું વીક પોઈન્ટ મળી ગયો ને તો પબ્લિક તમને વગોવી નાખે. એટલે લોકો એવા છે, અમુક લોકો એવા હોય કે ચણા કહેવાય ને કે લોકો ઉપર બેહારી દો અને ઘણી વખતે ગધેડા પર આપણને બેહારી દે, ઘણી વખતે ચણાના ઝાડ ઉપર ચડાવી દો આપણને. એટલે લોકોનો ભરોસો ના રાખવો. આપણે જે બી લોકો લોકોનું ભલું કરતા હોય, વગર સ્વાર્થે ભલું કરતા હોય, એ આપણે આપણું કામ કરી રાખવાનું. આપણે કોઈનું ભલું કરીએ, છાને છુપે ભલું કરીએ કે પબ્લિકને બતાવીને આપણે ભલું કરીએ કે ખોટું કરીએ સોને છુપા, કરમ કોઈનો પીછો નહીં છોડતું. આજે તમે કોઈનું સારું કરો છો, તમારા સારું, તમારા કોઈ કાર્યથી, તમારા કોઈ કરમથી લોકોનું ભલું થાય, લોકો તમારા માટે આશીર્વાદ આપો, તો ફરી ફરીને તમારા પાસે આગળ આવવાનું જ છે. આજે તમે ગમે એટલી ચાલાકી કરો છો, બે નંબરના ધંધા કરો છો, એ આજ નહીં તો કાલે ફરી ફરીને તમારી જોડે પાછું આવવાનું જ છે. કરમ કોઈને છોડતું નહીં. આજે લોકો સારા સારા વ્યક્તિઓને બદનામ કરી દો હોય, પછી એના જોડે પૈસા માગે, તોડ કરે, આ બધા બહુ બધા કાંડ ચાલે છે. હું બધું હું કહેવા માગું છું, તમે બધા લોકો સમજદાર જ છો, મારે બીજું કોઈ કહેવું નહીં. પણ આ તો મને મગજની એવો વિચાર આવ્યો હતો કે કોઈ વ્યક્તિ સારો હોય, ભલાઈનું કામ કરતો હોય, ગરીબોને મદદ કરતો હોય, એટલીસ્ટ એવા વ્યક્તિને તો તમે બક્ષી લો. એવા વ્યક્તિને આપણે બધા લોકોને સપોર્ટ કરવો જોઈએ, એન્કરેજ કરવો જોઈએ. તો આવા વ્યક્તિને તમે લોકો સપોર્ટ કરીએ, સમાજ સપોર્ટ કરે, આવા લોકોને કોઈ વ્યક્તિ, આવા વ્યક્તિ વિશે કોઈ બે ચાર લોકો આડું અવળું બોલે, નેગેટિવ બોલે, તો આપણે બધા લોકોનો ફરજ આવે કે આવા વ્યક્તિ સપોર્ટ કરીએ, આવા ટાઈમે એમને જોડે ઊભા રહીએ, તો સમાજની અંદર પણ બીજા પણ આવા લોકો પેદા થશે. પણ કોઈ વ્યક્તિ અત્યાર સુધી સમાજનું ભલું કરતો હોય, સમાજની સેવા કરતો આવ્યો હોય, પછી સમાજના વિરુદ્ધ થાય, એક બે વ્યક્તિ નેગેટિવ બોલે, પછી આખું વાવાઝોડું એ બાજુ જતું રહે, નેગેટિવ થઈ જાય, તો આ વ્યક્તિનું બિચારાનું અમુક લોકોનું મોરલ તૂટી જાય. બીજા બધા જે લોકો સમાજમાં હોય કે જે લોકો વિચારતા હોય કે આપણે સમાજનું ભલું કરીએ, ખજૂરભાઈ જેવી સેવા કરીએ, એ લોકોનું બી મોરલ તૂટી જાય. છેલ્લા કહેવાય ને કે વ્યક્તિના મનમાં ક્યાંક ના ક્યાંક એવું આવી જાય કે છેલ્લા લોકોનું ભલું કરીને આપણને શું મળ્યું? સમાજે આપણને બદનામી આપી, મારા 100 સારા કામ ના જોયા, મારું એક ખરાબ કામ જોઈને મને જજ કરી નાખ્યું. એટલે આવું ના કરવું જોઈએ. ફરીથી કહું, કોઈના જોડે મારી પર્સનલ દુશ્મની, દોસ્તી નહીં, પણ મને જે લાગ્યું, જે મારો જે વિડીયો બનાવવાનો હેતુ એ જ હતો કે સમાજની અંદર સાચા માણસો, ભલાઈ કરતા માણસો તમે સપોર્ટ કરો. એમના અંદર કદાચ ચલો સ્વીકાર લઈએ કે એકાદ બે ગુણો આડાઅવળા હોય, કોઈ ભૂલ એમનાથી ભૂતકાળમાં થઈ ગઈ હોય, ભૂલ તો માણસ થાય, માનવ માત્ર ભૂલ, માણસ માત્ર ભૂલને પાત્ર. તો એક ભૂલ માટે વ્યક્તિના આટલા બધા સારા કામના આપણે ભૂલી ના જવાય. તો વિડીયોનો અહીંયા અંત કરીએ. ચેનલ પસંદ આવે, વિડીયો પસંદ આવે તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને બીજા લોકોને તમે વિડીયો શેર પણ કરી લેજો, જેનાથી સમાજની અંદર ભલું ભલું કરનારા, સારું કરનારા લોકોને સપોર્ટ મળે. તો આપણે મળીએ આવતા વિડીયોની અંદર.